જય માતાજી, જય ખોડિયારમાં મિત્રો, સ્વાગત છે આપણા આજના વ્લોગમાં. તો અત્યારે છે ને મિત્રો, અત્યારે વાગી ગયા 2:09 થઈ અને વ્લોગ સ્ટાર્ટ કર્યો છે. અને અત્યારે છે ફૂલરામે ઘરમાં છે અત્યારે. ને મારી મમ્મી છે ને શું કરે જો, મમ્મી શું કરે? મમ્મી લીપણા કરી ગયા, કેમ કે હજી અમારે છે ને ગાયરવાળા મકાન છે, તો મમ્મી છે ને અટાણમી કામ કરે, હેઠે ગાયર કરે. અને હું છે ને ગ્રુપનો આજે હિસાબ કરતો હતો, કેમ કે 2 મહિનાથી હિસાબ નતો કરી ગયેલો ખર્ચનો હિસાબ લખતો જતો હતો, પણ બધે કરવાનો બાકી હતો, તો એ હું બધું કામ કરતો હતો. ને હવે છે ને જવાનું છે કાકાની ઘેર, કેમ કે હું બિલેશ્વરથી આવી ગયો. અને બિલેશ્વર તો એવા હતો આખા બ્લોગ ફૂલ બ્લોગ નતો બનાવતો, કેમ કે કાયમી ખેતરમાં કામ કરવાનું નહોતું ને વયસમાં વરસાદ આવી ગયો, એમાં પછી સેટિંગ વિખાઈ ગયું હતું, ભાગી ગયો, નકર હજી રોકાવાનું થાત. પછી કાયમી છે ને હું આડા બ્લોગ તો એવા હાટું ન બનાવતો, કેમ કે કાયમી ખેતરમાં કામ કરવાનું હોય તો કાયમી તમારે 5 5 10 10 મિનિટ બગાડવી, એના કરતાં હું કે કાયમી એક એક મિનિટ બ્લોગ નાખી રાખી એટલે બધાને મજા આવે રાખે. ને ફરવા તો સાંજે 2 કલાક જવાનું થાય, એમાં તમને બધું બતાડી ગયેલું છે. ને બાકી તો કંઈ નહીં, અત્યારે ઘરમાં છે. અને હવે જાઉં માતાજીના મંદિરે, કેમ કે આજ થોડુંક કામ કરવાનું છે ઝાડીઓ ત્યાં માતાજીના મંદિરે. તો આગળ જણાવું, પેલા તો અત્યારે કાકા ત્યાં જઈએ, કેમ કે કાકાના છોકરાઓને છે ને એક વસ્તુ લીધી, મેં તમને કીધી હતી આગળ, પણ હવે આજ જઈએ કાકાની ત્યાં વસ્તુ કેદીની આવી ગઈ, પણ આજ તમને બતાડો હું વસ્તુ લીધી હતી, નવી લીધી હો. પાછી આવી ગયો કાકાની ત્યાં. અને સાહિલભાઈ જો નાઈને આવ્યા તે હતાઈ જાય ગધેડીને. ને અત્યારે છે ને કાકા ત્યાં આવી ગયો ને તમને પાછળ તો વસ્તુ તો દેખાતી છે. કાકા હવે નવી વસ્તુ હું લીધી. રીનાબેન છે ને હવે જો વેકેશન ખોલવાનું છે ને હવે લેસન લખવા વર્ગી ગઈ. આ ઉસું તો દરેક હવે ભણી ભણીને તોડી નાખવાનું. તો અહીંયા જો ટપુ છે ના ચાલુ છે અને લેસન લખવાનું એને ચાલુ છે. આરતીબેન કામમાંથી નેવરી જ નથી થતી. શું હાલે પરી? હે પરી, સારું ને? તેમાં આડા હાથ કામ કરી જા, સારું હાલતું હોય તો. એ પરી, આરતીબેન કામ નવી વસ્તુ લીધી?
ગાડી.
હે કામ લીધું?
ગાડી.
ક્યાં પડી એની ગાડી?
ઉમા.
ક્યાં?
વાડે.
લા જો માં ગાડી પડી. કીની છે?
વાડી માની.
કીની છે? વાલીમાંની છે. વાલીમાં ક્યાં આંકવા જવાનું છે?
એના હાથમાં એના મહિના તારી મામાની.
ઈ બધાની છે ગાડી, પણ હાઈક છે કોણ એમાંથી?
ઈલા બાબા.
ઈ લાખો બાપુ હાઈક છે. હા, આ બધાને ખાલી આમ દેખાવની જ લઈ દીધી કે ખોટી વાત છે? સાચી વાત છે ને? અને મારા કાકી છે ને જો આ રૂમમાં છે ને, આ ઘરમાં બહુ ઉંદેડાનું હોય ને તે જો આમાં બધું સાફ સફાઈ કરે. અને અહીંયા છે ગાડી. આગળ સાહિલભાઈ નાઈ લીધા ને તે હવે આગળ કપડાં પહેરી લઈને પછી અમે આગળ અનબોક્સિંગ કરી, અનબોક્સિંગ કામ કપડું ઉતારીએ એની માથે. જો અહીંયા પીળું પીળું કપડું છે ને એ ઉતારીએ, કેમ કે અમારે વિડીયોમાં લેવાના જ છે. હું બિલેશ્વર હતો ને એમાં આને ગાડી લીધી ને એ તમને બતાડી ન શક્યો, એટલે આજ બતાવી દઈએ. આ જરીક એ કપડું ઉસકાવતા ને હું શૂટિંગ તમને બતાડી દે તો કન્ટિન્યુ.
તો બાકી તો કઈ નહીં, તમે સાહિલભાઈની ગાડી જોઈ લીધી, કેમ કે સાહિલભાઈને હાંકતા નથી આવડતી, એટલે પછી છે ને એને અહીંયા બિહાડીને બે શોટ લઈ લીધા. હું આરતીબેન, હવે આપણે કોમેડી વિડીયો બનાવવો ને આજકાલમાં. આરતીબેન અહીં છે ને તો બે ત્રણ વિડીયો બનાવી લઈએ, એટલે હું બધાને મજા આવી જાય અને અમને બે ભાંડલાને મજા આવી જાય, કેમ કે આરતીબેન આને પેલા આવ્યા હતા ને તો અહીંયા કંઈ વિડીયો નહોતો બનાવ્યો, તો આજ પેલા બનાવી લે હું. તો બાકી તો કઈ નહીં, હાલો હવે નીકળવું માતાજીના મંદિરે અને કૂતરાના રોટલા લઈ લીધા. આ શારે હા છે ને હાવ નવીરા છે, હાવ નવીરા. તમારે મફત જોતા હોય ને તોય લઈ જાય અટાણ મિત્રો, મફત તો નહીં પણ થોડોક થોડોક આપજો બધાને, કેમ કે હાવ હમણાં છે ને કઈ જો વરસાદ આવી ગયો ક્યાંય કામ કરવા જતા નથી ને હમણાં છે ને ગેમ રમવાની જ કરે.
10 10 20 20 રૂપિયા આપી દેજો.
આ શિવમ બાપુ તો છે ને થોડોક વિડીયો બનાવતી હતી, એકલો બનાવતી હતી એકાદા બે કોમેડી, પછી કે ફોલોવર નથી વધતા, કેમ વધે આમાં?
કેમ વધારવા આમાં યાર?
હાસી વાત ને સાગર?
હાસી વાત છે યાર.
એ ત્યાં કામ હેન્ડ્સફ્રી નાખીને કાનમાં રાખ્યું કે ગીત સાંભળે?
અરે યાર, કોકનો ફોન આવે તો હું ઉપાડવા થાય ને ડાયરેક્ટ આરો સડે હવે ખિસ્સામાં હાથ નાખ.
ઓહ, આ તો ભાઈ બહુ બહુ બીજી માણસ છે ભાઈ. હમણાં માંડવીની સિઝન બંધ થઈ ગઈ ને ત્યાં આને પૈસા વધી ગયા લાગે, એવું થઈ ગયું.
વાહ, એ સારું લ્યો.
હા તઈએ માર મોહિયાર જો આવીને બેઠો, જો આ માણસ સીધો
અમે એટલે અમે એવું કરીએ પણ કાનમાં એસ્પ્રિત છે ખાલી.
ત્યાં કાનમાં હેન્ડ્સફ્રી નાખ્યો. એ જો મોબાઈલના જમાનામાં એમને એમ બેઠો જો ને, એની પાસે મોબાઈલ છે તોય કોકના મોબાઈલ, તે મોબાઈલ તો છે ને તાર ખિસ્સામાં,
હાલે, હું એમને એમ બેઠો, મોબાઈલ ખિસ્સામાં પડ્યો, હાવ શાંતિ રાખું.
તે આ ગીત સાંભળતો હોય તો અમને થોડી ખબર હોય,
હાલે, સાંભળી લેજો.
એમાં કામ ફોન હાટો ત્યાં રાખ્યો હોય.
ફોન હાટું જ રાખું, ખિસ્સામાં હાથ નાખતા આરો ચડે મને. મેં વળી આમાં રાખ્યું.
તો હાલો હવે નીકળીએ માતાજીના મંદિરે, આની ગેમ પૂરી થાય ને પછી નીકળીશું હવે. તું કેમ બહુ બરમાં બોલે તેરી? કૂતરાને રોટલા નાખી દીધા, પણ હવે છે ને કૂતરા ઓછા પડી ગયા અને તડકો તો જો હવે તડકો આજ નીકળ્યો ભેગો સાટાય હવે, એમ નથી ખાલી તડકો છે, તો કોક કોક સાટાય ચાલુ છે. અને હવે જાય માતાજીના મંદિરે ને તમને દર્શન કરાવું માતાજીના. અજીતભાઈની ત્યાંથી છે ને બી લેતા આવ્યો હતો સીકલી ફૂલના, તો જોઈએ અહીંયા છે ને આ રોપા જો નાના નાના ઉગી ગયા. અને માતાજીના મંદિરે બાકી તો માતાજીના દર્શન કર્યા અને અહીંયા જોવા આવ્યા થોડુંક માતાજીના મંદિરે દીવાનું બધું સાફ કરવાનું હતું, એવું બધું કામ કર્યું ને અંદર. અને બાકી તો જો બીજા ફૂલ ઝાડ તમને બતાડું, જે અમે એક ગામમાંથી એક જગ્યાએથી રોપા લેતા આવ્યા હતા ને એ ફૂલે પણ લાગી ગયા. અમારા પરિવારમાંથી છે ને એક ભાઈને અહીંયાથી લેતા આવ્યા હતા, તો એને વિડીયો જોતા હોય તો કહી નાખજો, તો તમારા ફૂલ ઝાડ છે ને કમ્પ્લીટ રીતે લાગી ગયા અહીં માતાજીના મંદિરે. તો અહીંયા છે સામા ફૂલ પણ આવવા માંડ્યા હવે.
તો હવે આમાં પાણી પણ ચાલુ છે અને હજી બીજા ફૂલ ઝાડમાં ઉગી જાય ને તો હવે હું આ ફૂલ ઝાડ હવે ઘટવા નથી દેવાના. હવે આ બધો એરિયો છે ને આમાં ફૂલ ઝાડ જ નીકળ્યા વાવવાના છે. તો બાકી તો કંઈ નહીં, હવે થોડુંક આગળ કામ કરીએ. જો આ નારિયેલી છે ને 100 પીસની, એને એમાંથી છે ને બે રોપા કાઢવાના છે. એમાંથી બે આ સાઈડમાં ફૂટ્યું ને એમાંથી એ નારિયેલિયું કાઢી અને પછી એને વાવ્યું, આખી ઉગે કે નહીં લાગી જાય ને તો આમાંથી છે ને અહીંયા એક જ 100 પીસની નારિયેલ રાખવી, બાકીની એમાંથી છે ને કાઢી લેવી બીજું જાજી બધી.
તને આવડે?
તો આખડી કાઢીએ, ટ્રાય કરીએ. સાફ સફાઈ કરવા માંડ્યા અને બાકી બારાબરથી છે ને વ્યૂ કંઈક આવો છે ને જો અમે બાપુને બધા હવે કાંઈ કૂછો જરીક બધા વારી જતા હોય પણ ઢગલો કરીને રાખી દઈએ, હવે નાખી દઈએ. અને બાકીનો જો ગ્રાઉન્ડનો વ્યૂ કંઈક આવો છે અત્યારે અને તડકો છે થોડો થોડો આજે નીકળ્યો છે. હું અંકિત બાકી શું હાલે હવે?
હવે ભરીએ છે
કેદી જાઉં હવે સુરત, કેદી જાઉં?
સુરત હવે 5 તારીખ પછી હો.
ઓહો, આ 5 તારીખ આવે એ જ. તું તો મહિના દિન કહેતો હતો ને કંઈક
મહિનો દી થઈ તો જો.
થઈ ગયો.
તો હું 18 17 તારીખે.
કેટલી તારીખ આવ્યો હતો? તે 10 દી ઓછા રહ્યો એ તો ખબર છે ને.
10 દી 10 દી
હવે જરીક ગણિત કાસું છે એવા હાટું જ વહેલો ભાગી જવાનું છું. બાપુ ખેતરનું કામ કરવા માંડ્યા હો તમે.
લાગી.
હાલો તો હવે અમારે બેને છે ને નાખવા જાઉં, સાફ સફાઈ કરી નાખી થોડીક. અને આવી ગયો અમારો કલેજો, આમ જોઈ લો જરીક કેમેરામેન
કેમેરામેન. 10 રૂપિયા
જોઈ નહીં આમ. અને શિવમ બાપુ નારિયેલ ખાવા માંડ્યા. એટલે તમને કંઈ આમ પાવર છે? તમારે પાવર છે કંઈ પાવર?
ઓય નીરજ લોકલ હાલ દે ને કાઢ.
નિરાઈ રહી. અંકિતને અમે બધા છે ને જરીક નાસ્તો કરો ને તે નારિયેલને હાકર ખાઈએ. જો
નાસ્તો નો કે.
પ્રસાદી.
પરસાદી, આ પરસાદી નહીં આગળ પરસાદીથી ડબલ ખાઓ. અને કામ ચાલુ છે આપણે નારિયેલી કાઢવાનું. હાલો એ કાઢીએ હવે. બે નારિયેળ છે ને ટ્રાય કરવા હાટું વાવ્યું, હવે એમાંથી અલગ પાડીને હવે ઉગે કે ન ઉગે, એટલે લાગી જાય કે નહીં એ કંઈ ખબર નથી. તો અહીં દિવાલ બાજુમાં વાવ્યું બે. ને હવે મારે છે ને જવાનું છે બાલાગામ. અને આ બધા હજી અહીં મંદિરે રોકાય, કેમ કે જરીક આ દેવ દિવાળી છે ને તે ભજીયાનો પ્રોગ્રામ છે, ધાણા મેથી અહીં ગામમાં નથી, તે હવે બાલાગામ જાઓ. અને તમે બધા અહીં મંદિરે બેસી જાઓ તો આગળ હું પાછો આવી જાઉં. નહીં બેહો તો હાલીને જવા દીજો, બીજો કામ અહીંયા કંઈ તમારા હાટું કંઈ નહીં ફોર વ્હીલ આવે. હાલો આવી જાઓ. હાલો તો હું હવે ગાડી લઈને નીકળું, કેમ કે અંધારું છે એટલે જરીક ગાડી ધ્યાન રાખીને હાંકવી જો. બાકી માતાજીની આરતી અત્યારે થઈ ગઈ, જોઈ લો તમે. તો હાલો બાકી તો હવે નીકળું હું બાલાગામ.
ઓ આશિકી અપર લેવલની લુક વિન્ટેજ વાળો.
પૂગી ગયો બાલાગામ અને બકાલો લઈને બાંધી લીધું જો અહીંથી. તો હવે નીકળીએ, કેમ કે મોડું થાય બહુ. તો હવે અમે બધા છે ને પૂગી ગયા ફુલરામે. આ બે ને પાછા ત્રણેયને મંદિરેથી લઈ લીધા અને નવઘણ જો માં પૂગી ગયા. નવઘણ
હા, હું હાલે લે કમલેશભાઈ, કેમ છો?
સારું, બસ મજામાં.
હા, મળશું. હાલો.
મારો ભાઈ મેચ આવી ગયો. સારું ને? સારું લ્યો, એ દૂધ દેવા આવ્યો હતો.
હા, હાલ તો હાલો બે.
હાલો હવે વહેલા ઘેર જાય, કેમ કે ભજીયા કરવાના બાકી છે હજી.
અત્યારે આવી ગયો હવે ડાયરેક્ટ બાલાગામથી ઘેર બકાલું મૂકી આવ્યો અને આવી ગયો ડાયરેક્ટ કુળદેવી માના મઢે, કેમ કે હમણાં છે ને સાદા દિવસ તો બિલેશ્વર રહી ગયો એટલે દર્શન કરવા નહોતો આવ્યો. તો અત્યારે આવી ગયો અમારા કુળદેવી માના મઢે, સાવનમાના રેણા બાપાના દર્શન કરી લીધા અને હવે જાઉં ઘેરે. હવે વિડીયો બનાવવાનું કામ ચાલુ કરવું હતું અને ઘેરે મહેમાન આવી ગયા. કોણ ખબર છે? સંજયભાઈ છે ને, સંજયભાઈને કામ થઈ. સંજયભાઈને અલ્પા, અમારા અલ્પા ભાભી છે ને, એને બેનની છોકરી ને, અલ્પા ભાભીને બેનની છોકરી આવી ગઈ કિંજલબેન. તો આ છે ને, હું હમણાં બિલેશ્વર ગયો હતો ને તો ત્યાં ખંભાળા નિશાળ છે, તો આરતીબેન ને એ બધી ભેગી હોસ્ટેલમાં ગયું ગયું. આ કિંજલબેન રોકાઈ ગઈ અને આરતીબેનને ન હોરવાનું તો એ ભાગી આવી. હવે એ મૈયારીએ જાય ને આ બેન છે ને ખંભાળા જાય. ત્યાંથી બિલેશ્વરથી છે ને 3 કિલોમીટર જ થાય, ત્યાં હોસ્ટેલ છે ત્યાં રહી. અને અહીંયા સંજયભાઈ ત્યાં જમવા નહોતું તે આવ્યા હતા આજ. અને બાકી તો કંઈ નહીં, હું મારું કામ ચાલુ રાખું. પૂડી છે, ભજીયા છે, ચટણી છે અને દૂધપાક બનાવી નાખ્યો છે. તો આજે મિષ્ટાન છે એટલે બહુ મજા આવી જાય. તો હાલો હવે હું ને મારા પપ્પા બેસી ગયા જમવા, તો જમી લઈએ. અને કિંજલમાં હુતી હતી બરી ગયા જમવા, તો એ આવતી નથી, તો મેં જમી લીધું. તો હાલો જમી લઈએ હવે અમે. હાલ હાલ હવે અડાડો, હાલ હળગી ગઈ. એ પરી પરી આમ દેખાતો ખરી આય. એ આ ઘરઘંટની ફરી હો તારી, ઘરઘંટી બાકીની ફરી હો તારી. તો હાલો હવે અમે કૂતરાને રોટલા નાખવા જઈએ અને પરીને હજી ફટાકડા ફોડવાના છે તે ફોડે કેમ પરી ફોડવાના છે? હે
તારી મામન કંટી ના આવતી.
સાહિલ મામાને ઘંટી ને આવડતી એમ કે સાહિલ કીધું છે ને ઘંટી નો હોય કે તે કે સાહિલ મામા ઘંટી ને આવડતી. સાહિલ એમ કે જો રીના બેન ઠામ ઉટકવા માંડ્યા. અને હાલો હવે હું નીકળું હવે, કેમ કે મારે મોડું થાય. આવી ગયા માતાજીના મંદિરે જમીને કૂતરાના રોટલા નાખી બધી જગ્યાએ અને આવી ગયા માતાજીના મંદિરે. અજય ને શિવમ બાપુ બેઠા, અંકિતને કોકનો દોસ્તારનો ફોન ચાલુ છે તો વાત કરે. અને બાકી બધી જગ્યાએ કૂતરાના રોટલા નાખી દીધા અને જો અહીંયા હતા એને નાખી દીધા. તો બાકી તો કંઈ નહીં, હવે આજનો બ્લોગ, હવે બાકી તો આજનો બ્લોગ અહીં સુધી રાખીએ. વિડીયો પસંદ આવ્યો તો લાઈક કરી નાખજો અને ચેનલ નવા હોય તો જય માતાજી કમેન્ટ કરીને સબસ્ક્રાઈબ કરી નાખજો. તો મળીએ બીજા વ્લોગમાં, અત્યાર સુધી બધાને જય માતાજી, બાય બાય. નવા તો સબસ્ક્રાઈબ કરતા જજો, બાય.
મારા ભવ ભવનો કરવી મારે દવાની.